Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે એકદમ લચ્છાદાર રબડી બનાવીને તૈયાર કરવાના છીએ, પણ તેની અંદર આપણે નથી માવાનો ઉપયોગ કરવાના, નથી બ્રેડનો ઉપયોગ કરવાના કે નથી મિલ્ક પાવડરનો ઉપયોગ કરવાના. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તેના માટે મેં અહીંયા એક કડાઈમાં થોડું પાણી ઉમેર્યું છે અને તેની અંદર આપણે 1.5 લીટર જેટલું દૂધ એડ કરી દઈશું. અહીંયા કુલ 2 લીટર દૂધનો ઉપયોગ થવાનો છે, પણ અત્યારે હું કઢાઈમાં 1.5 લીટર દૂધનો ઉપયોગ કરું છું. દૂધને એક ઉભરો આવ્યા પછી ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ કરી દઈશું. અને અત્યારે આપણે તમે જોઈ શકો છો, દૂધની ઉપર આવી રીતે પાતળી પાતળી તળ વરતી થશે. તર આવી રીતે થતી હોય તે આપણે એક બાજુ ભેગી કરતા જઈશું અને 2થી 3 વખત આવી રીતે તર ભેગી કરી અને પછી એક વખત આપણે દૂધ હલાવી દેવાનું છે. આ પ્રોસેસ આપણે સ્લો ટુ મીડિયમ ગેસે જ કરવાની છે, ફૂલ ગેસે નથી કરવાની. ફૂલ ગેસે કરશો તો તમારે દૂધ ફક્ત જાડું જ થશે, રબડીના અંદર જે મલાઈના લચ્છા હોય તે નહીં બને. તેથી કરીને આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખીશું. અને તમે જોઈ શકો છો, દૂધ ઉપર આવી રીતે જે તર થતી જ રહે છે તે આપણે સાઈડમાં કરતા રહેવાની છે. હવે આપણે વચ્ચે એક વખત હલાવતા પણ રહીશું. આજે આપણે આની અંદર માવો પણ નથી નાખવાના કે નથી મિલ્ક પાવડર કે નથી આપણે બ્રેડ નાખવાના. તેની બદલે મેં અહીં 500 દૂધનું પનીર ઘરે જ બનાવેલું હતું તે એડ કરવાનો છે. એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે પનીરવાળી રબડી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જ્યારે એકદમ ઠંડી થઈ ગયા પછી પણ હું તમને બતાવીશ કે એકદમ સરસ એવી લચ્છાદાર આપણી રબડી બનીને તૈયાર થાય છે. કઢાઈમાં સાઈડની કિનારીમાંથી પણ આપણે ચમચો આવી રીતે ફેરવતા રહીશું, જેથી કરીને મલાઈ ચોંટી ના જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું દૂધ આપણું થતું રહે છે અને કેટલી સરસ એવી આપણી મલાઈ ઉપર થતી રહે છે. આવી જ રીતે આપણે બધી જ સાઈડમાંથી મલાઈ અને ઉપરથી થતી તરને બધી જ બાજુથી ભેગી કરતા રહીશું. અને હવે તેની અંદર 3 ચમચી ખાંડ એડ કરી છે. તમે જોઈ શકો છો કે દૂધની ક્વોન્ટિટી અડધી થઈ ગઈ છે. આ રેસીપીમાં કલાકથી સવા કલાક જેટલો ટાઈમ લાગ્યો છે, પણ તમે બીજા કોઈ કામ સાથે પણ આ રેસીપી બનાવી શકો છો. તમે જોઈ શકો છો કેવી સરસ આપણી રબડી બનીને તૈયાર થઈ છે. હજી તો આ ગરમ જ રબડી છે ત્યારે જ આપણી રબડી આવી સરસ એવી લચ્છાદાર લાગે છે. પનીર ઉમેરવાથી સ્વાદ પણ બમણો થાય છે અને લચ્છાદાર પણ એકદમ સરસ લાગે છે. આપણે એક સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું અને તેની ઉપર આપણે બદામની કતરણ એડ કરીશું. આ તો ગરમ ગરમ રબડી બતાવી છે તમને, હજી હું એકદમ ઠંડી એટલે કે 7થી 8 કલાક ફ્રીજમાં રાખ્યા પછી કેવી લચ્છાદાર રબડી બનીને તૈયાર થઈ છે તે બતાવું છું. હવે તમે જોઈ શકો છો, દેખાય છે ને એકદમ સરસ. આ રબડી તમે ઘેબર બનાવો તેની ઉપર પણ આ રબડી તમે મૂકી શકો છો. 1.5 લીટર દૂધમાંથી આપણે રબડી બનાવી છે અને 500 દૂધમાંથી આપણે પનીર બનાવ્યું છે. એકદમ ટેસ્ટી એવી લચ્છાદાર રબડી બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. Thank you for watching.